નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. શાળાનો વાર્ષિક ઉત્સવ એટલે વિદ્યાર્થીઓના ઉત્સાહ, કલા, નવીન વિચાર અને આંતરિક શક્તિઓને ખીલવવાનો શ્રેષ્ઠ મહોત્સવ. અંકલેશ્વરની એસ.વી.એમ.ગુજરાતી માધ્યમ શાળા દ્વારા શારદા ભવન ટાઉન હોલ ખાતે વાર્ષિક ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વાર્ષિક ઉત્સવનો અંકલેશ્વર એજ્યુકેશન ટ્રસ્ટના trustee doctor Rekhaben Panchal, education and social worker Chaulaben Shah સહિત ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય દ્વારા શુભારંભ કરવામાં આવ્યો હતો. આ વાર્ષિક ઉત્સવમાં શાળાના શિશુ નર્સરીથી લઈ ધોરણ એકથી નવ અને ધોરણ અગિયાર તમામ વિદ્યાર્થીઓ દ્વારા સંસ્કાર સાથે કેળવણીના સિદ્ધાંતને ચરિતાર્થ કરતી પિતૃભક્તિ, મૈત્રીભાવ, પરિવારનો સ્નેહ, હાસ્ય, પ્રકૃતિ પ્રેમના સંદેશાને લયબદ્ધ રીતે નૃત્ય નાટિકા, મહાકથાઓ આધારિત કૃતિ તથા વર્તમાન સમયમાં ભારત દેશે પ્રાપ્ત કરેલી સિદ્ધિઓને એક જ માળામાં પરોવી ભારતની ભવ્ય સંસ્કૃતિ અને સિદ્ધિઓને દર્શાવતી કૃતિઓનું ઉત્સાહ અને ઉમંગભેર શ્રેષ્ઠ પ્રદર્શન કર્યું હતું. આ પ્રસંગે અંકલેશ્વર એજ્યુકેશન ટ્રસ્ટના પ્રમુખ ભૂપેન્દ્ર શ્રોફ, ઉપપ્રમુખ હરીશભાઈ જોશી, મંત્રી ડોક્ટર મહેન્દ્ર પંચાલ તથા ટ્રસ્ટીઓ અને આચાર્ય મિલેન્દ્રસિંહ કેસરોલા દ્વારા બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ અવસરે શાળાના શિક્ષકો, વાલીઓ અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
અંકલેશ્વર એજ્યુકેશનલ ટ્રસ્ટ દ્વારા અંકલેશ્વર શહેરમાં ચાલતી શાળાઓની માહિતી આપતા મને આનંદ થાય છે. Swami Vivekanand English medium school, Swami Vivekanand Gujarati medium school તથા સીબીએસઈના બાળકો દ્વારા અંકલેશ્વરમાં છેલ્લા ચાર દિવસોમાં સાંસ્કૃતિક આ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં લગભગ ત્રણ હજાર બાળકોએ સ્ટેજ પરથી પોતાનો પરફોર્મન્સ બતાવ્યો અને આઠ પ્રોગ્રામ દ્વારા પાંચ હજાર વાલીઓએ આ પ્રોગ્રામ નિહાળ્યો. બાળકોમાં શિક્ષણ સાથે સંસ્કૃતિ, ઇતર પ્રવૃત્તિ પ્રત્યેનો રસ અને એક સારા નાગરિક બને એ ભાવનાથી આ શાળા દ્વારા અવારનવાર આવા વાર્ષિકોત્સવનું આયોજન કરવામાં આવે છે અને એનો અમને આનંદ છે.